આજે ગઢીયા ફાઉન્ડેશનમાંથી અંકિતભાઈ અમારી સાથે વૃક્ષારોપણમાં જોડાયા છે, તો આપણે એમની પાસે માંગીએ કે લોકોને શું સંદેશો આપવા માંગે છે.
વૃક્ષારોપણ તો મહત્ત્વનું છે જ, પણ સાથે સાથે વૃક્ષ ઉછેર કરવો એ પણ મહત્ત્વનું છે. એટલે અમે ઘણા સમયથી વિચારતા હતા કે વૃક્ષારોપણની સાથે વૃક્ષ ઉછેર કરે ને એવું કંઈક કરીએ, અને ગ્રીન આર્મી સંસ્થાની અમને ઘણા સમયથી જાણ જ હતી. વિપુલભાઈ સાવલિયા અમારા કોન્ટેક્ટમાં હતા, એટલે વિપુલભાઈનો સંપર્ક કરી અને અમે વૃક્ષારોપણ સાથે વૃક્ષનો ઉછેર કરવાનું નક્કી કર્યું. અને એવું લાગતું હતું કે 50 વૃક્ષ કઈ રીતે વાવીશું એમ, પણ આજે જ્યારે સવારે ચાલુ કર્યું અને 1 કલાક 1.5 કલાકના સમયમાં તરત ખાડા થઈ ગયા અને સરસ મજાનું આયોજન આ સંસ્થાનું હોય છે. તો અમને આજે આ સંસ્થા સાથે કામ કરીને ખૂબ મજા આવી અને લોકોનો સંદેશ આપું છું કે જો તમારી પાસે સમય હોય તો તમે વૃક્ષારોપણ કરવા આવો અને સમય ના હોય તો તમે આર્થિક યોગદાન કરી પણ આ સંસ્થાને સહયોગ કરો. ખૂબ ખૂબ આભાર.
તો આજે હું GadhiyaFoundation પૂરા પરિવારને દીર્ઘાયુ, સ્વસ્થ, તંદુરસ્ત અને નિરોગી આપે અને આ કુટુંબ કબીલો છે એ સદાય હસતો રહે, એ સિવાય મારી પાસે કાંઈ શબ્દો નથી. વંદે માતરમ, ભારત માતા કી જય.